તમસા દ્વાદશ મુખા રેવા દશ મુખા nadi, ગોદાવરી મહાપુણ્ય બ્રહ્મ ગોવધનાશિની. ગોદાવરી એ મહાપુણ્ય nadi છે અને અનેક પાપોનો નાશ કરવા વાળી છે. ગૌ હત્યાદિનો પાપ પણ એ નાશ કરવા વાળી ગોદાવરી નદીને કહી છે. એવી તો કૃષ્ણા છે, કાવેરી છે, અનેક અનેક નદીઓ છે. આપણે હમણાં પદ ગાયું, એ પદમાં પણ કહ્યું છે, પદમાં પણ નદીઓના નામ આપવામાં આવ્યા છે. પદમાં પણ કહ્યું ને, જહાં ગંગા યમુના કૃષ્ણા ઓર કાવેરી બહેતી જાય, કાવેરી બહેતી જાય. ગંગા nadi છે, કૃષ્ણા nadi છે, સરસ્વતી છે, આવી તો અનેક અનેક નદીઓ, અને નદીઓના કિનારે અનેક અનેક તીર્થ. કઈ નદીના કિનારે કયા સમયમાં વાસ કરવો વિશેષ હતો તો એનો મહિમા છે. કયા સમયમાં કઈ જગ્યાએ તમે બેસીને જપ તપ કરો છો તો એનું 1000 ગણું, કરોડ ગણું પુણ્ય લખ્યું છે આમાં, કે ભાઈ તમારું આમાં પુણ્ય વધી જાય છે, તપ વધી જાય છે. નર્મદાયામ nadi સ્નાનમ વિષ્ણુ લોકમ વાપનુયાત સુવર્ણમુખ શ્રી સ્નાનમ ચાપગેત ગુરુ રવો. ગુરુ જ્યારે વૃશ્ચિક રાશિનો આવે ત્યારે નર્મદામાં સ્નાન કરવાથી વિષ્ણુ લોકની પ્રાપ્તિ થાય છે. આવો દિવ્ય મહિમા છે. મહા મહિનો આવે ને મહા મહિનામાં ગંગાના તટે સ્નાન કરવાથી ક્યારે સૂર્ય કુંભ રાશિનો થાય ત્યારે શ્રાદ્ધ, પિંડદાન આદિ. બોલીએ ભીડભંજન મહાદેવ કી જય. એ કાળમાં, એ સમયમાં જેમાં શાસ્ત્રોમાં વર્ણન કરવામાં આવ્યું છે એ પ્રમાણે જપ, તપ, યોગ, પૂજા પાઠ, સાધના કરવાથી અનંત પુણ્યની પ્રાપ્તિ છે. સજ્જનો, માણસના ત્રણ પ્રકારથી દોષ થાય છે: કાયાથી, મનથી, વચનથી. કાયિક, વાચિક અને માનસિક.
ત્રણેય પ્રકારના દોષોને દૂર કરવા માટે જપ તપ કરો, પૂજા પાઠ કરો, સાધના કરો, દાન પુણ્ય કરો. કેમ? પુણ્ય ક્ષેત્રે કૃતમ પુણ્યમ બહુધામ વૃદ્ધિ મુચ્છતિ. પુણ્ય ક્ષેત્રમાં જો પુણ્ય કરવામાં આવે તો અનંત ગણું પુણ્ય છે. સદાચારના નિયમો આપ્યા. માનો કે સ્નાન કરવા આદિ કોઈ તીર્થમાં આપણે ગયા તો તીર્થનો કેટલો મહિમા, તીર્થ સ્નાનનો કેટલો મહિમા શિવ મહાપુરાણમાં આપ્યો છે. તીર્થ સ્નાનનો મહિમા કયો છે? નદ્યાદિ તીર્થ સ્નાને તુ સ્નાન વસ્ત્રમ ન શોધયેત. આપણે યાત્રા કરવા માટે જઈએ છીએ, તીર્થમાં નદીમાં સ્નાન કરીએ, નર્મદામાં સ્નાન કરીએ, ગંગામાં સ્નાન કરીએ છીએ, યમુનામાં સ્નાન કરીએ છીએ. પણ ત્યાં સ્નાન કરતા પહેલા પણ કહ્યું કે એની પહેલા પણ તમે એકવાર સ્નાન કરો, વસ્ત્રો શુદ્ધ પહેરો, શુદ્ધ વસ્ત્ર પહેરી સ્નાન કરવા માટે જાઓ, pavitra વસ્ત્ર પહેરી સ્નાન કરવા માટે જાઓ. અને જે વસ્ત્રનું સ્નાન કર્યું છે એ સ્નાન કરેલું વસ્ત્ર પાછું તમે એની એ જગ્યાએ પાછું તમારે ધોવાનું નથી. સ્નાન વસ્ત્રમ ન શોધીએ. તમે જે વસ્ત્ર પહેરીને સ્નાન કર્યું છે એનું વસ્ત્ર પહેરી અને પાછું એમાં ગંગામાં નાયા ને એનું પાછું આપણે કાઢીને ગંગામાં ધોઈ નાખ્યું તો ધોવાય નહીં. શું કરવાનું? તો એ જે તમે જે વસ્ત્ર પહેરીને સ્નાન કર્યું છે એ વસ્ત્રો ત્યાંથી લઈ અને તમારો જ્યાં ઉતારો છે ત્યાં આવો, અથવા તો એનાથી દૂર કોઈ ઝાડ છે તો એ ઝાડની અંદર એ તમે વસ્ત્રોને ખાલી નીચોવો, જે વસ્ત્ર પહેરી તમે સ્નાન કર્યું છે. અને એ વસ્ત્રનું નિષ્પડન કરવાથી, એનું નિચોડ કરવાથી શું થાય છે? સંશોધ્ય પીડયેદ વસ્ત્રમ પિતૃનામ તૃપ્તયે દ્વિજાહ. એનો તમે નિચોડ કરો અને એ ટીપા જેટલા ધરતી ઉપર પડે એટલા ટીપાથી આપણા પૂર્વજો, આપણા પિતૃઓની મુક્તિ થઈ જાય, એને કૈલાસ લોકની પ્રાપ્તિ થઈ જાય. આટલો સ્નાનનો મહિમા છે. એટલે તીર્થમાં જઈએ તો સ્નાન કરતી વખતે ધ્યાન રાખવું. તીર્થમાં ત્રણ વસ્તુ કરવાની કહી છે. જપ કરો. તીર્થમાં જાઓ એટલે એક માળા, બે માળા, પાંચ માળા, જે તમને ગુરુએ મંત્ર આપ્યો છે મંત્રનો જપ કરો. તીર્થમાં જાઓ, દાન કરો, જેવી આપણી શક્તિ, યથાયોગ્યમ તથા કુરુ. આપણે જેવી શક્તિ ભક્તિ પ્રમાણે આપણે એક રૂપિયાથી કરીને તમારી શક્તિ ભક્તિ પ્રમાણે તમે અન્નદાન કરો, વસ્ત્રદાન કરો, કારણ કે દાનનો પણ વિશેષ મહિમા છે. તો તીર્થમાં જપ કરો, તીર્થમાં સ્નાન કરો અને તીર્થમાં દાન કરો. આ ત્રણ વસ્તુ તીર્થમાં અવશ્ય કરવી, તો એનું સંપૂર્ણ તીર્થ આપણને ફળ પ્રદાન કરે છે. દાનથી, જપથી અને સ્નાનથી સંપૂર્ણ તીર્થ ફળની પ્રાપ્તિ થાય છે.
કઈ રીતે સ્નાન કરવા એના તો બધા મંત્રો આપવામાં આવ્યા છે. આમાં તીર્થમાં સ્નાન કરી પછી સ્થિર બુદ્ધિને એકાગ્ર કરવા માટે બુદ્ધિને સૌથી પહેલા સર્વદેવાન નમસ્કૃત્ય સ્થિર બુદ્ધિ સ્થિરાસન. ક્યાંય ભેદ કર્યો શિવપુરાણે? કોઈ ભેદ તમને લાગે છે કે શિવપુરાણમાં ક્યાંય ભેદ થયો હોય એવું? કોઈ જગ્યાએ ભેદ નથી બાપુ. સર્વદેવ નમસ્કૃત્ય આમાં સ્પષ્ટ લખ્યું છે કે સૌથી પહેલા તમે સ્થિર આસન ઉપર બેસો અને શિવની એકાગ્રતા તમારી છે, એમાં બિલકુલ બે મત નહીં, ભજવાનો મહાદેવને છે. પણ તમે જ્યારે એકાંતમાં તીર્થમાં બેસી અને ભજન કરવા માટે બેસો એની પહેલા સૌથી પહેલા સર્વદેવન નમસ્કૃત્ય, બધા દેવતાઓ. આપણી પરંપરા તમે જુઓ કે તમે કોઈ પણ જાતની નાની કે મોટી પૂજા કરાવો છો, સમજી લો ઘરે પાસે સત્યનારાયણની પૂજા કેમ ન હોય, પણ બ્રાહ્મણો જ્યારે પૂજા કરાવવા માટે આવે એટલે બ્રાહ્મણો કે હસ્તે પુષ્પમ ગૃહીત્વા, હાથમાં પુષ્પ ગ્રહણ કરો, અને પછી પુષ્પ હાથમાં આપી અને દેવતાઓના નમસ્કાર કરાવે તમને. તમારા ઘરે યજ્ઞ હોય દેવીનો, તમારી ઘરે યજ્ઞ ગણપતિનો હોય, કે તમારી ઘરે યજ્ઞ વિષ્ણુનો હોય, કે તમારી ઘરે યજ્ઞ મહાદેવનો હોય, કે કોઈ પણ દેવનો યજ્ઞ હોય, પણ નમસ્કાર તમને કોના કરાવે છે? ઓમ શ્રીમન મહાગણાધિપતયે નમઃ, ઓમ ઈષ્ટ દેવતાભ્યો નમઃ, ઓમ સ્થાન દેવતાભ્યો નમઃ. જે સ્થાનમાં આપણે બેઠા છીએ સ્થાનના દેવતાને નમસ્કાર કરો. આપણા ઈષ્ટ દેવતા જેને આપણે ઈષ્ટ માનીએ છીએ એને નમસ્કાર કરો. ઓમ વાણી હિરણ્યગર્ભાભ્યામ નમઃ, બ્રહ્મા અને બ્રહ્માણીને નમસ્કાર કર્યા. ઓમ ઉમા મહેશ્વરાભ્યામ નમઃ, પાર્વતી અને શિવને નમસ્કાર કર્યા. લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ. ગમે તે દેવની પૂજા હોય પણ નમસ્કાર કેટલા દેવતાઓને કરાવે છે? સચી પુરંદરાભ્યામ નમઃ, ઇન્દ્ર અને ઇન્દ્રાણીને વંદન કરવાના. બધા જ દેવતાઓને નમસ્કાર કરો. કેમ? એક તો આપણો ભેદ દૂર થઈ જાય, બીજું નમ્યા એ સૌને ગમ્યા. સીધી વસ્તુ છે. પણ એકતા આપણી લક્ષ્ય એ એક હોવું જોઈએ, લક્ષ્ય ન બદલાવવું જોઈએ. નમસ્કાર સર્વ દેવતાઓને કરવા જરૂરી છે, પણ આપણું લક્ષ્ય સાધ્ય તત્વ શું છે? તો શિવ તત્વ છે. સાધ્ય આપણો શિવ જ છે.